નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના સૌથી ધનિક એટલે કે અંબાણી પરિવાર. અંબાણી પરિવારની હરેક વસ્તુ હોય છે કે જાણવાની લોકોને ખૂબ જ ઉત્સુકતા હોય છે. એ નાનામાં નાની ક્ષણ હોય કે નાનો એવડો તહેવાર હોય કે એમના દ્વારા કોઈ પણ વસ્તુ કરવામાં આવે છે તો એ હંમેશા હેડલાઇન્સમાં રહેતું હોય છે. પણ અંબાણી પરિવાર અને ખાસ મુકેશ અંબાણી એક એવી વ્યક્તિને માને છે કે તેમના કહેવાથી તે કોઈ પણ શુભ કાર્ય અથવા તો કોઈ પણ પ્રસંગ હોય તો તે તેમના કહેવાથી જ આ કાર્ય કરતા હોય છે. તો ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે વ્યક્તિ કોણ છે. ભારતીય બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણી અને તેનો આખો પરિવાર હેડલાઇન્સમાં રહે છે. તેમના કામની સાથે અંબાણી પરિવાર તેમના સામાજિક કાર્યો દ્વારા પણ લોકોને પ્રભાવિત કરે છે. આ પરિવારની દરેક ઘટના કોઈ પાર્ટીથી ઓછી નથી. સમૂહ લગ્નથી લઈ પરિવારના સભ્યોના લગ્ન અને દિવાળીની ઉજવણીથી લઈ ગણપતિ પૂજા સુધી દરેક પ્રસંગ ચર્ચામાં રહે છે. અંબાણી પરિવારમાં એક વ્યક્તિએ અનંત અંબાણીના લગ્નથી લઈ હાલના ગણપતિ પૂજા સુધીના દરેક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અંબાણી પરિવારમાં તેમનું વિશેષ સ્થાન છે. આ બીજું કોઈ નહીં પણ અંબાણી પરિવારના ગુરુ રમેશભાઈ ઓઝા છે, જેમની વાત અને સલાહને અંબાણી પરિવારના દરેક સભ્ય માન આપે છે. ગુરુ રમેશભાઈ ઓઝા અંબાણી પરિવારના આધ્યાત્મિક ગુરુ છે. તેમનો આશ્રમ ગુજરાતમાં પોરબંદરમાં છે. તેમનું નામ સાંદીપની વિદ્યાનિકેતન આશ્રમ છે. અંબાણી પરિવારના સભ્યોની સાથે સાથ દેશના અન્ય ઘણા પ્રખ્યાત લોકો પણ આ આશ્રમની મુલાકાત લેતા રહે છે. દેશના વડાપ્રધાન મોદી અને ગુજરાતના અનેક મોટા નેતાઓ અને ઉદ્યોગપતિઓ ગુરુ રમેશભાઈ ઓઝાને મળવા આશ્રમની મુલાકાત લેતા રહ્યા છે. કહેવાય છે કે રમેશભાઈ ઓઝા વર્ષોથી અંબાણી પરિવાર સાથે છે. ધીરુભાઈ અંબાણીએ તેમને પોતાના ગુરુ તરીકે પસંદ કર્યા. ધીરુભાઈ અંબાણી તેમની સફળતાના શિખરે હતા ત્યારે જ તેઓ સૌપ્રથમ ચર્ચામાં આવ્યા હતા. અંબાણી પરિવારના દરેક બાળક માટે તેમનું મહત્વ ઘણે વધારે છે. પરિવારના દરેક નાના મોટા નિર્ણયમાં તેમની સલાહને ધ્યાનમાં લેવામાં આવે છે. તેમના આશીર્વાદથી દરેક કાર્યક્રમ પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે મુકેશ અંબાણી બિઝનેસમાં પણ તેમની સલાહ લે છે અને તેમના આશીર્વાદ લઈને જ કોઈ પણ નવું કામ શરૂ કરે છે. ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અવારનવાર આશ્રમની મુલાકાત લે છે અને રમેશભાઈ ઓઝાના વિડીયો પણ જુએ છે. તે વર્ષોથી તેના વિડીયો જોઈ રહ્યા છે અને તેનાથી પ્રભાવિત થયા હતા અને ઓગણીસો સત્તાણુંમાં તેમણે તેના ઘરનું નામ રામકથા રાખવા આમંત્રણ આપ્યું હતું. ત્યારથી તે અંબાણી પરિવારની ખૂબ નજીક આવી ગયા અને અહીંથી સમગ્ર પરિવારે તેમને તેમના ગુરુ તરીકે અપનાવ્યા હતા.
તો જે રીતે અંબાણી પરિવારમાં કોઈ સારું કાર્ય હોય અથવા તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત, તો એ રમેશભાઈ ઓઝા, એ જે એમને ગુરુ માનવામાં આવે છે અંબાણી પરિવાર તરફથી, તેમને પૂછીને કાર્ય કરવામાં આવે છે. સાથે જ અંબાણી પરિવારમાં આ કોઈ અત્યારથી નહીં, મુકેશભાઈ અંબાણીથી નહીં, પણ ધીરુભાઈ અંબાણીથી રમેશભાઈ ઓઝાનું અંબાણી પરિવારમાં એક વિશેષ સ્થાન રહેલું છે.